સુશાસન વિકાસ અને એકતાના નવા અધ્યાયની સાથે આજથી થરાદ જિલ્લો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યો વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે થરાદ ખાતેથી કલેક્ટર કચેરીનો વિધિવત રીતે શુભારંભ કરાયો આ સાથે ચાર નવા તાલુકાઓ ઓગઢ ધરણીધર રાહ અને હળાદ પણ અસ્તિત્વમાં આવ્યા થરાદ ખાતે નવી જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી અને જિલ્લા પંચાયત કચેરી સહિતની કચેરીઓ અસ્તિત્વમાં આવી સરહદી વિસ્તારના નાગરિકોની વર્ષો જૂની માંગણી પૂર્ણ થતાં થરાદ ખાતે બહોળી સંખ્યામાં નાગરિકોએ નવા જિલ્લા શુભારંભ વખતે ઉજવણી કરી નવીન વાવ થરાદ જિલ્લામાં થરાદ વાવ સુઈગામ ભાબર દિયોદર લાખણી અને નવીન બે તાલુકા ઢીમા અને રાહ મળીને કુલ આઠ તાલુકાનો સમાવેશ નવનિર્મિત જિલ્લામાં આઠ તાલુકા બે નગરપાલિકા

જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન જે તેરૈયાની નિમણૂક કરી છે અહેવાલ ગૌતમ છત્રાલિયા બીએનકે ન્યૂઝ બનાસકાંઠા વિજયાદશમી નિમિત્તના દિવસે અને ગાંધીજી જયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હંમેશા એક સ્વપ્ન રહ્યું છે કે મૂળ ગવર્નર છેવાડાના માનવી સુધી સરસ વ્યવસ્થા થાય અને શહેરીથી સરહદ સુધી સારું ડેવલપમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા હંમેશા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે એના ભાગરૂપે જ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ તરફ આગળ વધીને આજે ગુજરાતની અંદર એક જિલ્લો અને સત્તર તાલુકાઓનું આજે લોકોના હિત માટે લોકોને નજીકતા આપણે સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં વાવ અને થરાદ એક જિલ્લો બન્યો છે સાથે સાથે બે તાલુકા પણ એ આગળ પ્રાપ્ત થયા છે આજે આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે અને ગુજરાત સરકારે અમારા મુખ્યમંત્રી શ્રી ઓન ધી સ્પોટ કલેક્ટર શ્રી અદાણીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અધિકારીશ્રી અદણ્ય શ્રી અને સરસ બિલ્ડિંગ સાથે જે સ્ટાફની જરૂર પડે એ તાત્કાલિક ધોરણે આજે નિર્માણ કરી છે ખરેખર હું ખુદ જે લોકોએ આમાં રસ લઈને લોકગીત માટેનું કામ કર્યું છે એવા અમારા ગુજરાતના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ અને એમની ટીમનો ખૂબ દિલથી આભાર માનું છું એટલા માટે કે છેવાડાનો માનવી ઠેઠ પાલનપુર સુધી જાય આખો દિવસનો ટાઈમ થાય અને જિલ્લાથી અનેક પ્રકારની વ્યવસ્થા થાય આદરણીય શંકરભાઈ સાહેબની કેટલા ટાઈમથી માગણી હતી એમની ટીમની માગણી હતી કે જલ્દીમાં જલ્દી જિલ્લો થાય મને પણ ખ્યાલ છે ઘણી બધી ફેર સાહેબ ઉઘરાણીના રૂપમાં પણ ઝડપથી વ્યવસ્થા થાય એ પ્રમાણે હું આજે શુભ દિવસ જ્યારે આવ્યો છે ત્યારે બંને અધિકારી અધિકારીશ્રીઓએ જ્યારે બધા જ અધિકારી શ્રીઓ ચાર સંભાળી લીધું છે હું ખાતરી આપું છું ગુજરાતના શ્રી વતી સરકાર તરફથી અને ખાસ કરીને શંકરભાઈ સાહેબનો વિસ્તાર છે એમની ટીમ છે ખૂબ આ જિલ્લાનો વિકાસ થવાનો છે સાહેબે જે ભૂતકાળમાં વાત કરી હતી એ બધા સપના તો એમને પૂર્ણ કર્યા છે હજીએ ઘણી બધી વસ્તુઓની વ્યવસ્થા થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું આ જિલ્લામાં દરેક અહીંયા આગળ આવે એનું બહુ નિરંતર સારી કામ થાય અને ગુડ ગવર્નરનો સાચો અર્થ સાચા આજે ગાંધીજીની જયંતિ નિમિત્તે એ દિવસ આપણને સૌને યાદ રહે કે આજની શુભ શરૂઆત આજે શરૂ થઈ ગઈ છે વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થયું છે બેરોજગાર યુવાનો અને લોકો માટે પ્રથમ કામ કર્યું છે સૌથી પહેલાં જીઆરડીસી સાહેબે છે કીધું તે મંજૂર થઈ ગઈ છે ટૂંક સમયમાં જીઆરડીસીનું કામ ચાલુ થઈ જવાનું છે અને બેરોજગારી મને આત્મવિશ્વાસ છે કે પચીસ હજારથી વધારે લોકોને રોજગારી અહીં પ્રાપ્ત થવાની છે અને ગાંધી બને છે આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવથરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી વિજયાદશમીના દશમીના દિવસથી નક્કી કર્યું હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની નવા તાલુકાની અંદર હોવડ તાલુકો ધરણીધર તાલુકો હડાદ તાલુકો અને રા તાલુકો તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિએટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડોક નિમણૂક આજે કરી છે આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો હતી આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો હતી તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ હતી Or adi muchem mprș și nu rădeti cu cubb